મૌન ઓરડાઓમાં પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. ગીતા માતા કહે છે, એવો જે ભક્ત થાય જે મારામાં જ વસેલો રહે, મારું જ રટણ કરે, તેનું બધું હું સંભાળું છું. અનેક ભક્તોનું એણે કસોટીના કાળમાં સંભાળેલું છે. આ તો અનેકોએ પ્રયોગ કરેલો છે. આપણે ભલે ભગવાનના ન થઈ જઈએ, પણ આપણામાં કેવા સંસ્કારો પડેલા છે, આપણી વૃત્તિ કેવી છે તે જાણવા માટે પણ એકાંતની જરૂર ખરી. જીવ એકલો હોય, કોઈ જાતની દખલ વગર કે તદ્દન મુક્ત વાતાવરણમાં હોય, ત્યારે એને એનું પોતાનું સાચું દર્શન થાય અને આમાં દરેકને પોતાની જ સાચી સમજ પડે, જે સંસારના જીવનમાં ક્યારેય શક્ય નથી. આ મૌન ઓરડાઓ મારા ગુરુ મહારાજના હુકમથી બનેલા છે. બીજું, મારા ગુરુ મહારાજે એક હકીકત કહેલી કે કોઈને ભ્રમણામાં ન રાખતો, દરેકને સાચી પ્રયોગાત્મક હકીકત કહેવી. કોઈ ડૉક્ટર કે હેલ્થ ઓફિસરને પૂછતા તે એમ જ કહેશે કે આ જાતનું એકાંત પચાવવું બહુ અઘરું છે. તો આ મૌન મંદિરની અંદર ભગવાનની કૃપાથી અને ગુરુ મહારાજના આશીર્વાદથી અંદર એવી ચેતના શક્તિ રહેલી છે, જેથી અંદર રહેલો માણસ આનંદથી દિવસો પસાર કરી શકે છે. અંદર રહેલી ચેતના શક્તિને પરિણામે એ બને છે. જેલમાં આકરામાં આકરી સજા તે સોલિટરી સેલ, એકાંત કોટડી, અને તે ત્રણ જ દિવસ, તે બહુ આકરી સજા કહેવાય. મોટા ડૉક્ટર, આરોગ્ય અધિકારી વગેરેનો એવો મત છે કે માણસને આ રીતે અંદર પૂરવામાં આવે તો માણસ ગાંડો થઈ જાય. આવા કેદીને ડૉક્ટરો રોજ તપાસી જાય અને ગાંડો થઈ જાય તો એને તરત બહાર કાઢતા. અમે એ ભોગવેલું છે. એમાં તો જાળીઓ પણ હોય છે, તેમ છતાં એ એકાંતથી ગાંડપણ થઈ જાય છે. એવો મત વિજ્ઞાન અને સરકારની રાહે છે. સુરતમાં આ પ્રયોગ તારીખ સોળ આઠ ઓગણીસો ઓગણસાઠથી ચાલુ છે. નડિયાદમાં પાંચ વર્ષથી એ ચાલે છે. કુંભકોણમમાં આઠ વર્ષથી ચાલે છે. નરોડા અને નવા ડીસામાં પણ ચાલે છે. હાલમાં નડિયાદ અને સુરત કાર્યરત છે.
પણ હજી સુધી કશે કોઈ ગાંડો થઈ ગયો નથી. એટલે અમે અમારા ગુરુ મહારાજના આશીર્વાદથી કહીએ છીએ કે આવીને તપાસો. અંદર જે ચેતના શક્તિની મદદ છે એ મદદ તમને ખબર ન પડે એવી રીતે મળે છે. અરે, ખુલ્લા જંગલમાં એકાંતમાં રહેવું અને એને પચાવવું પણ બહુ અઘરું છે, પણ અહીં તો એ જાતની પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. જેમ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા વગર પૂજા નથી થતી, તેમ અહીં પણ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી છે. હરિ ઓમ.